લઈને જતા રહો એમ ઘેર વથી.
ઈકી કરી ના લે.
ના, હું તો પતંગ લૂંટવા ગયો તો.
આ જો જો હોભળ્યું કે?
હો, હું કૂતરો આ પડે તો એવું બોલવા ગયો તે મુતર મુતરવા ગયો તો.
એ તો અમાર ફોન આવી જાય એવું બધું હો.
હા, આયા.
ફોન પૂછ અને ફોન આવે તે
બધું ન્યાદમણ ને બેદમણ બા બધું સાર ને બાર બધું ભજ નાય છે ઈવાનું.
કોના ફોન આવીને કે ભોડું ફોડી ગયું.
પૈસા પૈસા આપી દેજો પાછા.
આ વન ઓ ગોમના કોકનો ફોન આવ્યો.
કોકના ઝઘડા મારા ઘેર લઈને આવો છો.
હેલો. અલા પૈસા,
એના પતંગ લાવવા પૈસા નહીં તો હું તો પૈસા આલજે.
અરે એ પૈસા શું
ગીઝામાં પાયલી હોત ને તોય સારું હતું.
પાયલી જોવી
બતાવજે.
ઘેર ભૂલી લાયો.
હવે ઘેર લઈને જાઓ હવે વાન હગમ
પાયલી ચોક ગોમમાં રખડતી હે.
હેડો હેડો તારે સોના મોના.
અરે નહીં જાવું, અરે પેલા બોલાય શી હતો.
ગોર હેડ હોતી ઘેર.
વાગ્યા ભાજી ગયા, હેડો જલ્દી.
તાર વાદે તો મારી આખી ઉત્તરાયણ બગડી. મારે જેટલું વાપરવું પડી.
અરે હજી ઉતરાયણ બગાડી લે.
કેટલી બગાડી મારી ઉત્તરાયણ ખબર નહીં પડતી તને?
હું શેટલી શેટલી કરે છે.
સ્ટાર્ટ.
બધું બગાડી છે. આ વેવાઈ ના આવી ગયા તા બહેરું લે તારું તે બપલો એ કર ના બધું પતંગ ને બધા ઈકલ નેનો સાર ને બાર કેટલું ભાજ નાઈ જાય એના પૈસા આલ લેજે.
અરે એ ઈકી કરવા ગયો તો.
ઈકી કરવા વાળું થઈ ગયું. આ ખબર નહીં પડતી.
એ
આ ખબર કેમ નહીં પડતી લે?
હની અરે તારો ઠપકો.
લે.
એ હું એ કરીશ દોતી તા વાદે મારું બહેરું જુ તેલ લેવા.
બોકુ ભાઈ ના આવું લે.
અલે હોટું હે ને પણ અરે ગુબ્બારો,
ઓ ભોરા લે ચો ના ઠોઈ જા મર.
અલે ગુબ્બારો.
તારા વાદે કોણ રાખી જાય?
બોસડા.